ખોડિયાર હાઈવે ની બાજુમાં તમે જોઈ શકો આપણે મહાકાલ મોટર ગેરેજ, હાર્દિકભાઈ ચોપડા.
આવો આવો રવિભાઈ, કેમ છો?
મોજે દરિયા, આપણે શું હે?
આવો રવિભાઈ, કેમ છો? મજામાં?
મોજે મોજ, આપણે શું ઉપાધિ હે? પૂરાભાઈ જોયું ને આમ ચા પાણી મગાવી લીધા હે, ફાકી ચા પાણી પીને ભાઈ તમને મળી, પછી આપણે આપણે ઓફરની વાત કરી થોડીક વારમાં.
તમારા માટે જ આ સ્પેશિયલ મંગાવીને રાખી.
સાચી વાત ને હાર્દિકભાઈ?
બરાબર છે. ગામમાં કોઈ ના લાવે ને એવી ઓફર અમે લાવવાના છીએ.
હા, ચા પાણી પી લઈ તો.
દ્વારકા હાઈવે ખોડિયાર માતાજીની મંદિરની બાજુમાં cng પમ્પનું કામ ચાલુ છે, એની બાજુમાં મહાકાલ મોટર ગેરેજ. અમે અહીંયા દરેક પ્રકારની ગાડીઓનું રિપેરિંગ કામ તથા બોડી કામ કરાવનાર અમે બધાને કરી આપીશું તમને. અને ખાસ ઓફર એ છે કે અમે ગામ કરતાં અડધા ભાવમાં કામ કરી આપીશું અને ત્યારબાદ તમારી ગાડીમાં અહીંયા કામ કરાવ્યા બાદ આઠથી દસ દિવસની અંદર કંઈ પણ નાનો મોટો ફોલ્ટ આવે તો અમે ફ્રીમાં રિપેરિંગ કરી આપીશું.
ઓકે ભૂરાભાઈ, તમને ભૂરાભાઈ આવું સમજાવી જ દીધું, એ રીતના જે સિસ્ટમથી કામ થઈ જશે. હા, કોઈ પણ હવ સો ટકા સારું કામ.
અને સો ટકા સારું કામ.
અને ઓફર તમને કહી જ દીધી છે. ભૂરાભાઈએ ચા પીવડાવી દીધી, ફાંકી ખવડાવી દીધી, આપણે એની ખુશી જપ્ત કરી લીધી છે. તો તમે ભૂરાભાઈની ઓફરનો લાભ લેજો. બહુ સારું કામ કરે, સાત વર્ષથી આ લાઈનમાં છે પોતે, બહુ બહુ જોરદાર કામ કરે. કેમ કે મારો તો પાકો ભાઈબંધ છે એટલા માટે હું એને ઓળખું છું ને એ જેટલા ટાઈમથી આ કામ કરે છે ત્યાં હું તે પહેલાંનું હું એને ઓળખું છું. એટલે થોડુંક જે થાય એ તમે કરજો કામ, અહીંયા કરાવજો. સોરી, દસ દિવસમાં કોઈ પણ ફોલ્ટ થાય તો એ ભૂરાભાઈ ફ્રીમાં રિપેરિંગ કરી આપશે. બીજી કોઈ વસ્તુનો ફોલ્ટ હોય તો એનું કાંઈ નિવારણ કરાવવાનું હોય તો ભૂરાભાઈ ચોક્કસ કરાવી દે. જોકે ભૂરાભાઈ તો અમે તો ભૂરાભાઈ જ કહીએ, એટલે એનું નામ છે હાર્દિક ચોપડા. અત્યારે જોરદાર એનું બહુ હાલે છે. તમે થોડોક ટેકો દ્યો તો ભાઈનું વધારે હાલે, એવું કાંઈ નથી. ટેકો દેવામાં વાંધો નથી ભાઈ, એકવાર ટ્રાય જરૂર કરાય, એવું કાંઈ નથી. કોઈ પણ વસ્તુ એ પહેલી વાર તમે ડાયરેક્ટ તમારે તમે એકવાર અનુભવ કરો તો હાલવાનું જ છે. તમે એકવાર એને મોકો દ્યો, શું શું છે સરખું તમે નિવારણ સારું આવે તો પાછા તમે બીજી વાર જરૂર એની આગળ ચોક્કસ કામ કરાવજો. મારે તો પૂરો પૂરો અનુભવ છે એટલા માટે હું તમને કહું છું. બાકી આપણે કાંઈ પ્રમોશન પ્રમોશન નથી કરતા, આ તો આપણો ભાઈબંધ છે એના માટે મેં જ એને સામેથી કીધું કે વીડિયો નાખી, જોરદાર કામ કરે છે એના માટે, અને મહેનત ભાઈ પૂરેપૂરી કરે છે, સમજી ગયા? તમને જો ઠીક લાગે તો એની આગળ કામ કરાવો તમે. બાકી જે જેને મગજમાં બેસે એ ભાઈ.